નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દીની ચૌધરીને ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયરી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાસ વાત કરીશું, નવી શિક્ષકોની ભરતીની જાહેરાત 2026માં આવી ગઈ છે, જેની અંદર મિત્રો ખાસ જે પણ મિત્રો બીએ, બીએસસી, એના પછી પીટીસી, બીએડ અથવા તો બીપીએડની લાયકાત ધરાવે છે એવા તમામ ઉમેદવારો આમાં અરજી કરી શકશે. એના સિવાય ખાસ મિત્રો કોમ્પ્યુટર માટે, સ્પોર્ટ્સ માટે, ગૃહપતિ જેવી પણ ઘણી બધી જગ્યાઓ છે અને ઘરે બેઠા તમે વોટ્સઅપ દ્વારા પણ તમારા બાયોડેટાની પીડીએફ બનાવી અને અરજી કરી શકો છો. તો કઈ જગ્યા ખાલી છે, કેવી રીતે અરજી કરવી અને ખાસ છેલ્લી તારીખ શું છે, એની સંપૂર્ણ વિગત મેળવશું આ વિડીયોની અંદર. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો એટલે આપણે નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો શિક્ષકો અને સ્ટાફ જોઈએ છે. જીવન સાધના ટ્રસ્ટ સંચાલિત ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓ માટે નીચે મુજબના સ્ટાફની જરૂર છે. આકર્ષક પગાર અને જરૂરિયાત પ્રમાણે રહેવાની વ્યવસ્થા પણ તમને સંકુલ એટલે કે સંસ્થાની અંદર ઉપલબ્ધ કરાવવામાં આવશે. જેની અંદર ભાષામાં ખાસ મિત્રો ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીની અંદર બીએ, એમએ, બીએડ કરેલો હોય તો દરેક ભાષાની એક એક, કુલ ત્રણ જગ્યાઓ છે. એના પછી સામાજિક વિજ્ઞાન અને અર્થશાસ્ત્રની પણ એક જગ્યા છે, બીએ, એમએ, બીએડ. એના પછી ગણિત વિજ્ઞાનની અંદર બીએસસી, બીએડ, એક ગણિત અને એક વિજ્ઞાનની બે ખાલી જગ્યા છે. એના પછી ખાસ મિત્રો અત્યારે પ્રાથમિક શિક્ષકોની મોટા પ્રમાણમાં ભરતી આવતી હોય છે, તો જે પણ મિત્રો પીટીસી કરેલ છે એમના માટે ત્રણ જગ્યાઓ છે. કોમ્પ્યુટર માટેની પણ બે જગ્યાઓ છે. એના પછી ખાસ જે ઇન્ફ્લુએન્સર એટલે કે જે computer, digital marketing, graphics designer એવો જે કોર્સ કરેલો હોય તો એમની એક જગ્યા છે. ગૃહપતિ માટે 10 પાસ અથવા તો બીએ, એની પણ એક જગ્યા છે. અને સ્પોર્ટ્સ ટીચર એટલે કે સાસી માટે પણ ડીપીએડ અથવા બીપીએડ ની બે ખાલી જગ્યાઓ છે. કઈ જગ્યા છે તો મિત્રો ખાસ અહીંયા સંપૂર્ણ માહિતી આપેલી છે કે રસ ધરાવતા અને લાયકાત ધરાવતા ઉમેદવારો રિઝ્યુમ, બાયોડેટા તમારે પીડીએફ બનાવી અને અહીંયા એક વોટ્સઅપ નંબર આપેલો છે, એના ઉપર વોટ્સઅપ કરવું અથવા તો રૂબરૂ જો મુલાકાત કરવી હોય તો અહીંયા ખાસ મિત્રો સરનામું આપ્યું છે, સ્થળ છે બીએચ દવે શૈક્ષણિક સંકુલ, હાઈવે પુલ નીચે, ઇન્દ્રણ, તાલુકો તારાપુર, જિલ્લો આણંદ માટેની જગ્યાઓ છે. તો જે પણ મિત્રો આણંદની આજુબાજુના હોય એ મિત્રો ખાસ આની અંદર અરજી કરી લેવી અને સારી એવી જગ્યાઓ પણ છે. હવે મિત્રો જોઈએ બીજી જાહેરાત. બીજી મિત્રો જે જાહેરાત છે એમાં મિત્રો ખાસ જોઈએ છે શ્રી દાંધા પ્રજાપતિ પ્રગતિ મંડળ પાલનપુર સંચાલિત એક્ઝોટિકા જુનિયર સાયન્સ કોલેજ પાલનપુર માટે નીચે મુજબનો સ્ટાફ જોઈએ છે. ગુજરાતી માધ્યમ છે, જેની અંદર ધોરણ 1 થી 8 ની અંદર PTC, BA, BSc, BCom, B Ed કરેલ હોય તો બધા જ વિષય માટે પાંચ જગ્યાઓ છે. પીટીસી વાળા મિત્રો માટે ખાસ મિત્રો અત્યારે ઘણી બધી જગ્યાઓ આવતી હોય છે. એના પછી ધોરણ 1 થી 8માં બીસીએ અથવા તો પીજીડીસીએ, સીસીસી કરેલ હોય તો કોમ્પ્યુટર માટેની બે જગ્યાઓ છે. અને 9 થી 12 ની અંદર એમએ, એમએસસી, બીએડ કરેલ હોય તો મિત્રો બધા જ એટલે કે ચાર ખાલી જગ્યાઓ છે. તો ઈચ્છુક ઉમેદવારો 24/1/2026 ને શનિવારના રોજ પોતાના જરૂરી પ્રમાણપત્રો તથા પાસપોર્ટ ફોટા સાથેની અરજી સ્થળે ઉપસ્થિત રહેવાનું છે. સમય 11થી 2 કલાક છે. કઈ જગ્યા તમારે ઉપલબ્ધ રહેવાનું? તો બ્રાહ્મણી વિદ્યાલય પાલનપુર, ધનિયાણા ચાર રસ્તા, અંબાજી હાઈવે, પાલનપુર. નીચે મોબાઈલ નંબર આપેલો છે, તેમાં તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. હવે જોઈએ મિત્રો બીજી જાહેરાત. એના પછીની જે જાહેરાત છે એ છે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સ્પેશિયલ વિભાગ, સરદારનગર, ભાવનગર માટે ધોરણ 5 થી 10 પ્રાથમિક અને માધ્યમિક વિભાગ માટે જોઈએ છે. જેની અંદર મદદનીશ શિક્ષક ગણિત વિજ્ઞાન, બીએસસી, એમએસસી, બીએડ, બીઈ, એના પછી મદદનીશ શિક્ષક ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, બીએ, એમએ, બીએડ, એના પછી મદદનીશ શિક્ષક શારીરિક શિક્ષણ, ડીપીએડ, બીપીએડ જે લાયકાત ધરાવો છો એના માટેની. અને પ્રાથમિક વિભાગ માટે ખાસ મિત્રો પીટીસી જે ધરાવે છે એ ઉમેદવારોની અરજી પણ આવકાર્ય છે. એટલે પીટીસી માટે અત્યારે મિત્રો ગોલ્ડન સમય છે. પીટીસી ની ઘણી બધી ભરતીઓ રેગ્યુલર આવતી હોય છે. યોગ્ય ઉમેદવાર માટે આકર્ષક પગાર ધોરણ આપશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ 3 દિવસની અંદર તમામ આધારો અને પાસપોર્ટ સાઇઝના ફોટા સાથેની અરજી લઈ 8થી 12ના સમયની દરમિયાન તમારે રૂબરૂ અથવા તો ઈમેલ પર મોકલવાનું છે. સરનામું છે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ. અહીંયા જોઈ શકો છો, મોબાઈલ નંબર આપેલા છે, જેના ઉપર તમે વોટ્સઅપ પણ કરી શકશો. અથવા તો ખાસ મિત્રો અહીંયા ઈમેલનું લખેલું છે, એટલે બાજુમાં ઈમેલ આપેલું છે, તો તમારે સીધે સીધું ઈમેલ કરી દેવાનું અથવા તો તમારે રૂબરૂ મળી લેવાનું. તો જે પણ જાહેરાત હતી એ તમને આજે જણાવી દીધી છે. આવી જાહેરાત ફરી આવશે એટલે તમને ચોક્કસ વિડીયોના માધ્યમથી અને આપણા ટેલિગ્રામમાં મૂકીશું. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી. Thank you.